હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારા માટે માવાના પેંડાની રેસીપી લઈને આવી છું. તો આ માવાના પેંડા બહુ ટેસ્ટી બને છે અને બધાને પસંદ પણ આવે છે. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો માવાના પેંડા બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલો માવો લઈ લીધેલો છે અને તેનો આવી રીતે ખમણીને ચૂરો કરી લીધેલો છે. તો હવે આપણે એક કઢાઈ લઈ લઈશું અને તેમાં આપણે થોડું પાણી ઉમેરીશું અને હવે આપણે તેમાં પાંચસો ગ્રામ માવો છે તો ત્રણસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. અને હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને કઢાઈને ગેસ પર મૂકીશું. હવે આપણે ખાંડની ચાસણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણી ચાસણીમાં થોડા બબલ થવા લાગ્યા છે. તો બરાબર રીતે આપણે ચાસણીને હલાવતા રહીશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી ચાસણી થોડી ઘટ્ટ થવા લાગી છે. તો હવે આપણે ચાસણીને આવી રીતે ચેક કરવાની છે. જો એક કે બે તાર થાય તો આપણી ચાસણી બરાબર રીતે બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બે તાર થાય છે તો આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. આવી ઘટ્ટ હોવી જોઈએ આપણી ચાસણી. તો હવે આપણે આ ચાસણીમાં આપણો જે માવાનો ચૂરો છે તે ચૂરાને એડ કરી દઈશું અને હવે માવાને અને ચાસણીને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણો માવો અને ચાસણી બરાબર મિક્સ થઈ ગયા છે. તો આપણે તવેથો માવા અને ચાસણીમાં ચલાવતા રહીશું, જેથી કરીને નીચે બેસી ના જાય કે દાજી ના જાય. તો હવે આપણે માવાને અને ચાસણીને ચલાવતા જ રહીશું અને ઘટ્ટ થાય ત્યાં સુધી ચલાવતા રહીશું. આપણે તેને થોડુંક કઠણ થવા દેવાનું છે.
માવા અને ચાસણીનું મિશ્રણ ઘટ ના થાય, એટલે કે કઠણ ના થાય, ત્યાં સુધી આપણે તાવેથાથી ચલાવતા જ રહીશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું ચાસણી અને માવાનું મિશ્રણ થોડું કઠણ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડો એલચી પાવડર ઉમેરી દઈશું અને ફરી પાછું આપણે તાવીથાથી ચલાવતા રહીશું અને મિશ્રણને કઠણ થવા દઈશું. તો હવે આપણું મિશ્રણ કઠણ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આખી કઢાઈમાં મિશ્રણને સારી રીતે ફેલાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં મિશ્રણને આખી કઢાઈમાં સારી રીતે ફેલાવી દીધું છે અને હવે આપણે તેને થોડું ઠંડુ થવા દઈશું. તો હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેને કઢાઈમાંથી આવી રીતે છૂટું કરી લઈશું અને તેના આવી રીતે મોટા મોટા લુવા બનાવીને સાઈડમાં મૂકી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા લુવાને આવી રીતે મોટા મોટા બનાવીને સાઈડમાં મૂકી દીધેલા છે અને હવે આપણે તેના નાના નાના લુવા લઈને પેંડા બનાવીશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતે આપણે થોડા થોડા મિશ્રણને લઈને આવી રીતે ગોળ ગોળ પેંડા બનાવવાના છે. તો હવે આપણે બધા મિશ્રણમાંથી આવી રીતે નાના નાના ગોળ ગોળ પેંડા બનાવી લઈશું. અને હવે મેં અહીંયા એક પચાસ ગ્રામનું વજનિયું લીધેલું છે. આ મારા નાની સાસુએ મારા સાસુને ગિફ્ટમાં આપેલું હતું સ્પેશિયલ પેંડા બનાવવા માટે. આ વજનિયાથી આપણે પેંડામાં ડિઝાઇન કરીશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણા બધા પેંડા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે પચાસ ગ્રામના વજનિયાથી બધા પેંડા પર થોડું થોડું વજન આપીને પ્રેસ કરતા જઈશું અને પેંડામાં ડિઝાઇન બનાવતા જઈશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે જ આપણે ડિઝાઇન બનાવવાની છે પેંડા ઉપર.
તો તમે જોઈ શકો છો કે હવે આપણા બધા પેંડામાં ડિઝાઇન બનીને રેડી થઈ ગઈ છે. તો લાગે છે ને એકદમ બજાર જેવા જ આપણા પેંડા. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ પેંડા ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે. તો મારી રેસીપીથી આ પેંડા એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. જય સ્વામિનારાયણ. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.